છે. એક કલ્ચરલ, બીજું એજ્યુકેશનલ અને ત્રીજી સોશિયલ સર્વિસ. એજ્યુકેશનમાં આપણી 25એક કોલેજ છે, 90-95 સ્કૂલ છે વગેરે વગેરે વગેરે. આપણા we are one of the largest publishers of the books એ વગેરે. પણ મુખ્ય આપણું કલ્ચર છે અને કલ્ચરનું એક પાસું એ પરફોર્મિંગ આર્ટ્સ છે. નાટક, મ્યુઝિક, ડ્રામા, ડેન્સ વગેરે વગેરે. તો એની ઉપર મુનશીજીએ જ્યારે ભવન સ્થાપ્યું ત્યારે સૌથી પ્રથમ એમને સંસ્કૃત સ્ટડીઝ અને આપણું એન્શિયન્ટ ઇન્ડિયન કલ્ચર, ઇન્ડોલોજી એના પર ધ્યાન આપ્યું. અર્ધમાગધી જેવી આપની અગાઉની ભાષાઓની ઉપર ધ્યાન આપ્યું. એમનું સેકન્ડ ધ્યાન આ પરફોર્મિંગ આર્ટ્સ પર ગયું. એમને સંગીત અને નર્તન શિક્ષાપીઠ સ્થાપી, જેમાં નગરકર અને દિનકર કૈકીની જેવા અને આજે ધ્રુવ ઘોષ જેવા મહારથીઓ એના પ્રિન્સિપલ રહ્યા. અને એમને કલાકેન્દ્ર સ્થાપ્યું. એ કલાકેન્દ્રના ઇન્ટર કોલેજ ડ્રામા કોમ્પિટિશનમાંથી રાજેશ ખન્ના કે સંજીવ કુમાર કે અમજાદ ખાન એ બધાનો પહેલો પરફોર્મન્સ આ સ્ટેજ પર ઇન્ટર કોલેજ ડ્રામામાંથી થયેલો. મરાઠીના બી ઘણા, ગુજરાતીના તો લગભગ બધા જ. આ અરવિંદ ત્રિવેદી આપનો મહારથી બેઠો છે, તમને રામાયણમાં રાવણની એન્ટ્રી યાદ હશે. <laughs> મારા હિસાબે જો કોઈ એક સર્જનાત્મક ચીજમાં જો એક એન્ટ્રી કોઈએ મારી હોય તો આ માણસની છે. એ ભારતીય વિદ્યાભવનના વર્ષો પહેલે સ્ટેજ મેનેજર હતા. અહીંયા એમનો વટ ચાલતો, કોને ક્યાં બેસવું અને ક્યાં કરવું. <laughs> અને એમનો સેન્સ ઓફ હ્યુમર, ઓહો હો હો, અમે we still miss his sense of humour. તો પરફોર્મિંગ આર્ટ્સ પર મુનશીજીએ ધ્યાન આપ્યું અને કલાકેન્દ્ર સ્થાપ્યું. તો એના મ્યુઝિકના સેક્શનમાં અવિનાશ વ્યાસ અને એની સાથે પુરુષોત્તમ ઉપાધ્યાય. આ 55 વર્ષ પહેલેની વાત કરું, ઉપર 55 ઉપરની વાત નહીં પુરુષોત્તમભાઈ. હા, તો પુરુષોત્તમભાઈ અમારા પ્યારા કેમ છે? એ ભવનના છે એટલે આ સન્માન નથી મળ્યું, એ મહાન સંગીતકાર છે એટલે એમને સન્માન મળ્યું. પણ ખુશી એ વાતની છે કે ભારતીય વિદ્યાભવને પરફોર્મિંગ આર્ટ્સની દિશામાં જે મૂળ સ્થાપ્યું એ મૂળના એ માણસ છે. મુનશીજી એમને સાથે લઈને સંગીતના, એટલે અમારી ખુશી છે. અને આ દેખાય છે કેવા સીધા સાદા, પણ એની પાછળ, એમની સિદ્ધિ પાછળ કેવી સાધના પડી હશે એ તમે વિચારી શકો છો કે એમના ક્ષેત્રે, સુગમ સંગીતના ક્ષેત્રે મ્યુઝિકના સર્જક છે, મરીઝની ગઝલ બેગમ અખ્તર પાસે ગવાડનાર માણસ છે પેલી, અને લતાજીએ બી એનું ગાયું છે, આશાજીએ બી ગાયું છે. એવા એ મહાન સંગીતકાર. ખૂબી તો એ છે કે વર્ષો પહેલે પોતાના ક્ષેત્રની ટોચ પર બેઠા છે, એ તો એક સિદ્ધિ છે. પણ અદ્ભુત સિદ્ધિ એ છે કે હજુ ઉતર્યા નથી.
ત્યાંના ત્યાં જ છે, એ અમને બહુ ખુશીની વાત છે. આપના બધાનો આવકાર આપું છું અને પુરુષોત્તમભાઈનો ધન્યવાદ કરું છું. અને અમારા માણસ છે અમારે, એટલે અમારી ખુશી બમણી છે. Thank you.
દસુ સાહેબ, આપને વિનંતી કરીશ તુલસી છોડથી માનવંતા મહેમાનોનું સ્વાગત કરીએ આપણે. દસુ સાહેબ, એક મિનિટ, જ્યાં ફોટોગ્રાફ લઈ લે. ચેલનાબેનનું સ્વાગત કરશે દસુ સાહેબ. અને દસુ સાહેબ, હજુ એક વધારે આજના हृदयनाथ जी, आपसे विनती है कि अब आप अपने संबोधन से हमें अनुग्रहित करें।
सम्मानीय व्यासपीठ, भाई और बहनों, पहले मैं आपसे एक बात करना चाहता हूँ कि मैं आधा मराठी और आधा गुजराती हूँ। मेरी माँ गुजराती थी, लाड उसका सरनेम था। तो भारत रत्न लता मंगेशकर जो हैं वो आधी गुजराती है, इसलिए अच्छा अच्छा गाते हैं। और मेरे पिताजी तो गोवा के थे, तो आधा मराठी हूँ आधा गुजराती हूँ।
मगर माँ कभी भी गुजराती में बात नहीं करती थी। मेरी जो बहू है कृष्णा मारू, उसका सरनेम, वो भी गुजराती, राजकोट के, यहाँ बैठी है, वो भी मुझसे गुजराती में बात नहीं करती। और मेरे सबसे करीब के दोस्त पुरुषोत्तम भाई, वो भी मेरे से कभी गुजराती में बात नहीं करते। इसलिए मैं क्षमा चाहता हूँ कि मुझे गुजराती आती नहीं है, इसलिए मैं हिंदी में बात करूँगा, मगर हिंदी भी तो राष्ट्रभाषा है, आप तो समझेंगे। आज मैं यहाँ पे आया हूँ और किसी भी हालत में मैं यहाँ पे आता ही, इसलिए कि 1956 या 57 मैं सिर्फ 17 या 18 साल का लड़का था और मैं आकाशवाणी मतलब ऑल इंडिया रेडियो स्टेशन पे एक गाना ध्वनि मुद्रित करने गया था। गाने के शब्द थे, तिन्ही सांजा सखे मिळाल्या देई वचन तुला, आजपासून जीवे अधिक तू माझ्या हृदयाला। मराठी में बहुत मशहूर गाना है वो। और मेरा रिकॉर्डिंग जो था सुबह 10 बजे शुरू हुआ और कोई 2-3 बजे ख़त्म हुआ। मैं 56 की बात कर रहा हूँ। और शाम को इस आदमी का रिकॉर्डिंग था, वो पुरुषोत्तम भाई का रिकॉर्डिंग था। गाने के शब्द थे हैया ने दरबार, बहुत मशहूर गाना है वो। और सिंगर एक ही थी, दीदी, मतलब भारत रत्न लता मंगेशकर। दीदी ने सुबह मेरा गाना गाया, शाम को मेरा गाना गाया, इनका गाना गाया। तब से हमारी दोस्ती है। और मैं वाड़केश्वर रहता था, पुरुषोत्तम भाई वाड़केश्वर रहते थे। पुरुषोत्तम भाई सिर्फ गुजराती म्यूज़िक करते थे, मैं सिर्फ मराठी म्यूज़िक करता था। पुरुषोत्तम भाई स्टेज पे गाते थे, मैं सिर्फ स्टेज पे गाता हूँ। और दोनों इतने साल से, जब मैं और पुरुषोत्तम भाई यहाँ गाए थे तो मुझे याद है कि ये गूंज गया था बिल्कुल हॉल पूरा, यहीं पे गीत त्रिवेणी वो प्रोग्राम का नाम था। दोनों का सुर एक है, ये खासियत है। मैं आया क्यों, इसलिए सब चीज़ें आपको बोल रहा हूँ मैं कि दोनों का सुर एक है, दोनों एक ही काम करते हैं। दोनों ने फिल्म लाइन में ज़्यादा काम किया नहीं, टीवी पे ज़्यादा काम किया नहीं, मगर फिर भी दोनों का नाम है। दोनों को पद्मश्री मिली है, वो इसी साल मिली है।
मुझे 2 साल पहले मिली, इसलिए कि इससे 2 साल छोटा हूँ, इसलिए मेरे को 2 साल पहले मिली। ये मुझसे बड़े, ऐसे इनको आज मिली पद्मश्री। मैं इनका अभिनंदन करता हूँ और ख़ास करके दीदी ने मुझे भेजा है यहाँ पे कि पुरुषोत्तम भाई से बहुत प्यार करती है, बहुत मानती है वो पुरुषोत्तम भाई को, सिर्फ प्यार नहीं करती, वो म्यूजिक डायरेक्टर कितने बड़े हैं, संगीतकार कितने बड़े हैं, वो जानती है। तो उसने इनका खास शुभेच्छा दी है, खास बधाई दी है लता मंगेशकर जी ने कि पुरुषोत्तम भाई ये तो छोटा सा सम्मान है, इससे और बड़े बड़े सम्मान हैं जो आपको आगे मिलेंगे और मिलते रहेंगे। तो मैं आपको कहने जा रहा था कि हाँ, सुर एक है हम दोनों का। और इसी हॉल में मैं गया था, पुरुषोत्तम भाई गए थे, सफ़ेद 3, यहाँ गाने वाले लोग हैं इसलिए संगीत की भाषा कर रहा हूँ। सफ़ेद 3 सफ़ेद 4 में गाया था हम लोगों ने। और सिर्फ एक 6 महीने पहले मैंने और पुरुषोत्तम भाई ने गाया, तो मैं भी सफ़ेद 4 में गाया और वो भी सफ़ेद 4 में गाए। मैं और पुरुषोत्तम भाई यहाँ पे आए थे तो हाथ में लकड़ी नहीं थी हमारे, और अब आए हैं तो दोनों के हाथ में लकड़ी है। मतलब एक <laughs> कुछ अजीब बात है कि हर चीज़ दोनों के एक साथ चल रही है, दोनों एक साथ काम कर रहे हैं। तो इतने अच्छे मौके पे मुझे आना ही था और पुरुषोत्तम भाई का सम्मान करना ही था, उनके लिए 2 शब्द कहने की ज़रूरत है। जिस हालत में मैं गुजरा हूँ वो हालत सिर्फ गाने वाले समझ सकते हैं, सिर्फ बजाने वाले समझ सकते हैं कि फिल्म का कोई आधार नहीं। आजकल दूरदर्शन की बहुत मांग बढ़ गई है, तब दूरदर्शन था नहीं, पर दूरदर्शन आने के बाद भी दूरदर्शन खास हमको कभी काम दिया नहीं। सिर्फ प्राइवेट गाने बनाने, वो खुद के आवाज़ में स्टेज पे गाना और उसके ऊपर ज़िंदा रहना 80 साल तक बहुत मुश्किल बात है। और सिर्फ ज़िंदा नहीं रहना, बड़े अच्छी तरीके से ज़िंदा रहना, बड़े सम्मान के साथ ज़िंदा रहना कि हमको प्रोग्राम दो या हमको गाना दो या हमको ये दो, कुछ मांगना नहीं, मगर आप आप सब काम आते गए। इसका कारण एक है कि दोनों ने गाने पे श्रद्धा रखी, दोनों ने आम संगीत की तरफ ध्यान नहीं दिया। ये चल रहा है, स्टाइल बहुत चल रही है, इसलिए वो स्टाइल का म्यूज़िक करो, कहीं जाओ, कहीं काम मांगो, कहीं फिल्म में जाओ। ये दोनों ने किया नहीं, दोनों अपने अपने रास्ते में एकला चलो रे करते रहे। मराठी में मैंने किया, गुजरात में उन्होंने किया।
तो ये बड़ी एक श्रेय की बात है हम दोनों को कि बड़े अच्छे तरीके से हम जिंदा रहे और रहेंगे आगे भी, और सिर्फ संगीत के ऊपर, और वो भी जो हमको अच्छा लगता है संगीत उसके ऊपर। ये नहीं कि लोगों को ये अच्छा लगता है इसलिए वो किया और फिल्म का आधार ले लिया या किसी हीरो का आधार लिया या किसी हीरोइन का आधार लिया या किसी बड़े बैनर का आधार लिया, कुछ नहीं। कोई बैनर नहीं हमारे पीछे, कोई था नहीं, कोई आज भी नहीं है, और फिर भी हमारा नाम है। आप लोग आते हैं, सुनते हैं, तालियां बजाते हैं, आपको अप्रिशिएट करते हैं, ये हमारे लिए कितनी बड़ी बात है। हमारे लिए इसलिए मैं कह रहा हूँ कि हम दोनों एक ही नैया पे बैठे हुए हैं और वो नैया चल रही है। 56 साल से मैं इनको जान रहा हूँ, 56 साल से आज तक वो नैया अच्छी चल रही है। ये नैया ऐसे ही चलेगी ऐसा मुझे पूरे विश्वास है। इसलिए कि कुछ अजीब सी बात है कि पुरुषोत्तम भाई के गाने में कुछ फ़र्क नहीं पड़ा। मैंने उन्होंने ये 6 महीने में 2-3 प्रोग्राम के साथ में उनके भी गले में कुछ फ़र्क नहीं पड़ा और मेरे भी गले में कुछ फ़र्क नहीं पड़ा है। इसका कारण ये है कि गुरु को माना बहुत। अब इन्होंने मेरे गुरुजनों के नाम लिए तो सबसे बड़े गुरु थे उस्ताद आमिर खान, बहुत बड़े गायक थे हिंदुस्तान के, और बड़े बड़े जितने गायक हैं वो सब मेरे गुरु हैं, उनको गुरुजन मानता हूँ मैं। तो उनका आशीर्वाद मिला, उनको हमने फॉलो किया, वही पुरुषोत्तम भाई ने भी किया। सलामत और नज़ाकत इनके घर पे ही उतरे थे, उनसे ये सीखे हैं। मैं जाके वहाँ बैठता था, आज भी उनकी बंदिश याद है, आज भी उनकी स्टाइल याद है। तो गुरुजनों का आशीर्वाद, थोड़ी सी हमारी मेहनत और आप लोगों का आशीर्वाद, इसलिए पुरुषोत्तम भाई आज पद्मश्री हैं, कल पद्म भूषण होंगे, परसों पद्म विभूषण ज़रूर होंगे, मुझे उसके लिए यकीन है। सबकी तरफ से, पूरे मंगेशकर परिवार की तरफ से पुरुषोत्तम भाई को खूब खूब बधाई, धन्यवाद।
અને હવે એ ઘડી આવી પહોંચી છે એ વિધિની જે આજના સમારોહને કેન્દ્ર સ્થાને છે, મુનશી સન્માન અર્પણ વિધિ. શ્રી દસ્તુરજી પુરુષોત્તમભાઈને શાલ તથા શ્રીફળ અર્પણ કરશે.
સન્માન ચિહ્ન અર્પણ થાય પુરુષોત્તમભાઈને એ પહેલાં એ સાઇટેશન, એના પરનું લખાણ હું વાંચી સંભળાવું છું. મુનશી સન્માન. ગાયક અને સ્વરકાર એ બંને રૂપે પુરુષોત્તમ ઉપાધ્યાય જેટલું અને જેવું અપ્રતિમ પ્રદાન ગુજરાતી સુગમ સંગીતને અન્ય કોઈએ કર્યું નથી. અવિનાશ વ્યાસે ગુજરાતને ગાતું કર્યું તો એમના માનસપુત્ર પુરુષોત્તમે ગુજરાતીઓને કવિતા માણતા કર્યા. ઈશ્વરીય વરદાન અને સ્વયં સાધનાથી મેળવેલી અનન્ય સિદ્ધિનો ઉપયોગ એમણે અનેક ઉગતી પ્રતિભાને તાલીમ અને માર્ગદર્શન આપવામાં કર્યો. કારકિર્દીની શરૂઆતથી જ ભવન પરિવારના અંતરંગ સદસ્ય બની રહેલા ગુજરાતી સંગીતના આ અમૂલા અને મહામૂલા સરસ્વતી પુત્રને 2017નું મુનશી સન્માન અર્પણ કરતા ભારતીય વિદ્યાભવન પરમ પરિતોષ અનુભવે છે. 2 જૂન 2017, મુંબઈ. સુરેન્દ્રલાલ મહેતા, પ્રમુખ, ભારતીય વિદ્યાભવન. આ ઉપરાંત મુનશી સન્માનના ભાગરૂપે ભારતીય વિદ્યાભવન તરફથી પુરુષોત્તમભાઈને રૂપિયા 1 લાખનો ચેક અર્પણ કરવા હૃદયનાથજીને વિનંતી કરું છું. શ્રી હૃદયનાથજીએ ભવનના આમંત્રણને માન આપીને તથા પુરુષોત્તમભાઈના આદરને કારણે આજના સમારોહને એમની મહામૂલી ઉપસ્થિતિથી શોભાવ્યો છે. શ્રી દસ્તુરજી એમને આપણા સૌના આદર રૂપે થઈ એમને શાલ અર્પણ કરશે. શ્રી દસ્તુરજી.
અને હવે આપણે સૌ આતુર છીએ પુરુષોત્તમભાઈનો પ્રતિભાવ સાંભળવા. પુરુષોત્તમભાઈ.
સજ્જનો, સન્નારીઓ, જે માટીની મહેક મેં માણી, જેમાં રમ્યો, આળોટ્યો, એ ભવન આજે મારું સન્માન કરે છે. એના જેવું કોઈ સન્માન નથી. ભારતીય વિદ્યા ભવનની એકે ઈંટે ઈંટ મને ઓળખે છે અને એને હું ઓળખું છું. અહીંયા જેટલા પ્રસંગો બન્યા છે એ મારી આંખમાં છે. એક પિક્ચરની જેમ પટ્ટી બધી નીકળી જાય છે. આઈસીડીસી કોમ્પિટિશન, સુગમ સંગીતના કાર્યક્રમ, હું રહું અવિનાશભાઈને ત્યાં સાંતાક્રુઝ અને ત્યાંથી એમની ગાડીમાં ભવન આવીએ અને ત્રીજે માળે બાપાજી કેમ મુનશી એ અમને ઉપર બોલાવે ત્યારે ભવનની પ્રવૃત્તિ, આ માસના ગીતો, મમ્મીનું ભારતીય સ્ત્રી સેવા સંઘ, એના ગરબા અને એના ગરબાના classes, ICDC competition, inter college dramatic competitions, આટલા જુદા જુદા પ્રયોગો અહીંયા ભવને શરૂ કર્યા અને એ બધું લગભગ અવિનાશભાઈ કરે અને બાપાજીના જમાઈ નવીન ખાંડવાલા. હવે એને એસિસ્ટિંગ કરવાનું, યાદ રાખવાનું, એનું ઇમ્પ્લિમેન્ટેશન્સ લોકો સુધી પહોંચાડવાનું, એ બધું જ કામ મને બાપાજી સોંપતા. અને ત્રીજે માળે રહે ત્યારે બાપાજી બેઠા હોય તો એની પાછળ રામકૃષ્ણનજી નથી, રામકૃષ્ણનજી ઊભા હોય, પછી દસ્તુરજી ઊભા હોય અને હું ઊભો હોઉં. એમાંથી રામકૃષ્ણનજી નથી, પણ આખી દુનિયાની 250થી 300 ભારતીય વિદ્યાભવનની શાખાનું સુકાન નિષ્ઠાથી, સિન્સિયરલી કોઈએ જો સંભાળ્યું હોય તો તે દસ્તુરજીએ સંભાળ્યું છે.
અને એનો હું સાક્ષી છું. અને આ જ્યારે વાત આવી કે ભારત સરકાર તો પુરુષોત્તમને પદ્મશ્રી આપશે, પણ અમારું પણ પ્રદાન અને પુરુષોત્તમનું પણ કન્ટ્રીબ્યુશન કંઈ નાનું સૂનું નથી, જે અમને ખબર છે. અને એટલે જ આજે આ પ્રસંગ ઉપસ્થિત થયો છે. અને વધારે આનંદ તો એ છે કે જે લોકો મને નજદીકથી જાણે છે એ બધા આજે આવ્યા છે. દિલ્હીમાં કોઈ પદ્મશ્રી વખતે નહોતું, પણ આ સન્માનમાં તો તમે બધા મારી સામે છો. જે પરિવારની એક સદસ્ય એમણે